અમરેલીમાં ખેડૂતોને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. અમરેલી જિલ્લાના ખેડૂતોએ 2,07,000 હેક્ટર જમીનમાં મગફળીનું વાવેતર કર્યું છે. ધારી પંથકના ખેડૂતોના મગફળી વાવેતરમાં ઈયળોનો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે અને મોંઘા ભાવના બિયારણ વાવ્યા બાદ મગફળીના છોડમાં રોગ આવતા ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. મગફળીના ઊભા છોડ સુકાવા લાગ્યા છે. ઈયળોના કારણે ખેડૂતોની મગફળીનો ઊભો પાક પીળો પડતા ખેડૂતો મૂંઝવણમાં મુકાઈ ગયા છે. તો જોઈશું ખેડૂતોના મગફળીના રોગની આફતનો અહેવાલ. આ છે ધારીના વેકરિયાપરાનો સીમ વિસ્તાર કે જ્યાં ખેડૂતો ખેતી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. આમ તો ખેડૂતો આ વર્ષે ખેતીલાયક વરસાદ થતાં હોંશે હોંશે મોંઘા ભાવના બિયારણો લઈને વાવણી કરી દીધી અને આ વર્ષે સારી કમાઈ થવાની આશા અને કુદરતની મહેર સમજી ખેડૂતો હરખાયા હતા અને મગફળીનું વાવેતર સરસ મજાનું અમરેલી જિલ્લામાં 2,07,000 હેક્ટરમાં કરવામાં આવ્યું છે. જો કે ધારીના ખેડૂતોને પરેશાની આવી પડી છે. મગફળીના છોડમાં રોગ આવ્યો છે, જેમાં ઈયળો દ્વારા છોડના પાનને નષ્ટ કરી દેવામાં આવ્યા છે અને છોડ પીળો પડી ગયો છે, ત્યારે તે સુકાવા લાગ્યા છે અને ખેડૂતો પર કુદરત આ રીતે મહેરબાન થયો હોય, પરંતુ ખેડૂતોનો પાડ માનવામાં આવ્યો હતો, પરંતુ ખેડૂતોના મગફળીના પાકમાં અણધારી આવતરૂપી રોગ આવતા ખેડૂતો મૂંઝવણમાં મુકાઈ ગયા છે.
તાલુકો ધારી, જિલ્લો અમરેલી, વેકરિયાપરા. મગફળીમાં ઈયળ ને સુકારાનો પ્રશ્ન બહુ છે અને મોંઘા ભાવની દવા છાંટી છે, મોંઘા ભાવના બિયારણો વાવ્યા છે અને પાક નિષ્ફળ જાહે સતત વરસાદને કારણે. અને આમાં સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આનું કંઈક પગલાં લે, બરોબર? અને આમાં કાંઈ થાય એમ નથી. પોર માંડવી સારી થઈ હતી, ઓણ થાય એમ જ નથી માંડવી.
તાલુકો ધારી, જિલ્લો અમરેલી, ગામ વેકરિયાપરા. મારી જમીનમાં મગફળીમાં સતત વરસાદ પડવાને હિસાબે મગફળી પીળી પડી ગઈ છે. ઈયળોનો એટલો બધો ઉપદ્રવ છે, મોંઘી દવા છાંટવા છતાં ઈયળોનો કોઈ કંટ્રોલ થતો નથી. અને અત્યારે સ્થિતિ એવી છે કે નિંદામણનો સતત ઝીણો વરસાદ પડવાને હિસાબે નિંદામણો એ વધારે થઈ ગયા છે અને મગફળી ઊભી સુકારો છે, એમાં કાળી ફૂગ આવી ગઈ છે અને આ પાક નિષ્ફળ જવાને આરે છે. અને સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે પાકનું સર્વે, તાત્કાલિક સર્વે કરાવે અને યોગ્ય વળતર આપવા નમ્ર વિનંતી છે.
Sanjay વાળા સાથે bureau report, today Gujarati news.